આ ભાઈ અમારો બ્લોગ બનાવે છે, પિન્ટુભાઈ ગામડિયો ચેનલ છે, ભવાની પુરાણા છે. અમારા કિશુ એક્ટર વડાલા ખોડિયાર કોલોનીમાં રહે છે.
હા, બિલ્લાભાઈ, બિલ્લાભાઈ.
લઈ લીધી ડીશ, લઈ લીધી એવું.
હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, I hope બધા મજામાં જ હશો. Welcome to my new vlog. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો હું લઈને આવ્યો છું આજે જોરદાર નવો vlog. સવારમાં ઉઠી ગયો, નહીં ધોઈને પરવારી ગયા છે. હવે કોફી બનાવવા માટે દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. તો તમને કોફી વોફી પી લો, પછી જવાનું સાઈટ ઉપર. ઓકે, તો બતાવો, બધું આપણી પથારી રેડી થઈ ગઈ. અને આ નાનકો સવાર સવારમાં શું કરે છે? હા, એ રડા છે સવાર સવારમાં. એ રડ્યો, અલ્યા રડ્યો. શેમ્પુ આવો એ કઈ છે હે? મારો બૂટ લઈને આવ્યો. દૂધ ગરમ થઈ ગયું મારું ભાઈ. પલાળ્યું શું એને? લે. તો દોસ્તો, વ્લોગમાં બન્યા રહો તમે. અને હું હવે કોફી નાખીને પછી જઈશ સાઈટ ઉપર. ઓકે, તો તમને બતાવીશ. ઓકે, ત્યાં પણ આપણું કામ ચાલુ છે એક્સકેવેશનનું. ઓકે, ત્યાં સુધી તમે વ્લોગમાં બન્યા રહેજો. હું કોફી પી લઉં.
જો મિત્રો, આમાં પિન્ટુ ગામડિયો આવ્યો છે જમવા માટે. લેવા જોઈએ, પૂછ્યો થયો ને એટલે. પિન્ટુ ગામડિયો. હા હા, જો આવા ડીશ લઈ, ડીશનું શૂટિંગ બતાવો. એ આવે જો. લઈ લીધી ડીશ, લઈ લીધી એવું.
લઈ લીધી છે.
જો આ મેનુ.
જો આ મેનુ બતાવી દે.
ચલો
આ બધા બાકી છે.
બાકી અલ્યા જો બોલ આવે. આ છે અમારા હરદુ. રેડી? ચલો ભાઈ, તમે જમી લો, બરોબર ને?
જમી લઈએ, જમી લઈએ, તમે પણ જમી લો. આ કોણ આવ્યું? આ કોણ આવ્યું? અમાર સચિનભાઈ આયા છે. જો અમારા કિશુ vlog ઉતારે છે. જો બધા એનો જો
આ દીપો
આ અમારો મહાલાર્યો છે. માલ જોવા જ આવે છે, જમવા આવે છે તઈ.
ખોટું સાઈડ ઇફેક્ટ પડશે લ્યા. આ જો, આ vlog ઉતારતો હતો. જો જો દોસ્તો, જમવાનું થઈ ગયું છે.
આ મારો મિત્ર છે
હા
જય માતાજી, જય માતાજી.
દર્શન કુમાર.
જય
હા.
આ મારો મિત્ર છે લખીવારો, બીડ વિસ્તારમાં રહે છે.
શ્રી રામ.
આ પણ બીડ વિસ્તારમાં રહે છે.
હાર્દિક અમાર એક્ટર, જે પેલું બધા શું કામ કરો છો તમે? આપણે
પેડા.
કુરિયર કુરિયરનું કામ એડવર્ટાઇઝ
કુરિયર કુરિયરનો
યુક્રેન.
થઈ જશે, એડવર્ટાઇઝ થઈ જશે તારી.
ધંધો ચાલુ કર્યો છે. આ અમારા મિતુલ ડોન વટાદરા બીડ વિસ્તાર.
હા.
તમે જેમાં ના હો. આ જયલો, જયલો.
એસકે એસકે એસકે.
આ અમારે એસકે ટીમલી લવર, જીતપુરા ગામ છે.
જીત. અને આમ પેલું
પેલા આ અમાર ટીમલી લવર હર્ષદ, આ પણ જીતપુરાના જ છે. જીતપુરાના છો ને? હા, બસ ઓકે, ચલો ડન. આ ભાઈ અમારો બ્લોગ બનાવે છે, પિન્ટુભાઈ ગામડિયો ચેનલ છે, ભવાની પુરાણા છે. અમારા કિશુ એક્ટર વટાદરા ખોડિયાર કોલોનીમાં રહેશે. આપણે કયું નામ?
એડ્રેસ ને પૂરું.
આપણે નામ કયું?
કિશુભાઈ, તમે બે શબ્દ બોલો.
યુટ્યુબ ચેનલનું લીસુ vlog અમનું આઈડી નું
કિશુ કિશુ બ્લોગ.
ચેનલ.
સબસ્ક્રાઇબ કરજો.
આ અમારા રાજુ ડારા છે, ગામ બને રહ્યા, જમવા આવે છે.
હા, બધા જમવા જ આવે લગનમાં, બધા જમવા જ આવે છે.
લો આવો આપા.
એટલે નહીં, ફ્લેશ લાઈટ ચાલુ રાખી ખાલી. ખેતરમાં પાલા બાંધેલો છે, એનથી અમાર કિશુભાઈ પાણી પીવા છે. એટલે ભરિયાલ ને બસ તમે
જો ભાઈ, પાણી પીવો તમે, બરોબર.
એ બસ મોડું બોડું ધોઈ નાખ. જો ફ્રેશ થાય છે. આવશે હો, આવશે આવશે.
દો.
આ ભાઈ અહીંયા જમવા આવ્યા છે.
ના ના, એવું નહીં, એવું નહીં. ગામ જંત્રાલ.
હે એ પેલપા આગળ પેલો ગેટ છે ને, તો ફોટા પાડા.
મિત્રો મારો સંજુ ટીમલી લવર.
હા હા, ટીમ લઈ લેવાનું. હા હા, એટલે હમણાં દેખાતા નહીં બહુ, હમણાં દેખાતા નહીં બહુ.
અમને મેરેજ થયા છે ભાઈના, પણ તમને બોલાયા નથી અને દેખાતા પણ નથી. આ તો પરોને જમવા આયા છે મોહારામાં, બા મોસાડામાં જમવા આયા છે ખાલી.
હા હા,
આ જમવા આવ્યા છે.
જોઈ લે આ બાજુ. બસ બધા આવી ગયા છે.
જય માતાજી મિત્રો.
જય માતાજી. બધા લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરી લેજો.
આ વિમલ ખાઈએ તો આવી જાઓ.
ના બોલો જુબા કેસરી,
બોલો છો કેસરી. સાગર પોપ અપ ની જેવું કરવું પડે ભાઈ.
હા
એમાં પેલી મહાદેવ વાળી બનાવી એને પેલું બાવા જોડે.
હે પાછો આવી જેવું થશે તો.
સંજય ફોન મને ચો હે?
હે ના, આપણે આ બાજુ, આ બાજુ હે
ગોડ ભય નહીં એવા.
હવે રણજીત બિલ્લા
હા, બિલ્લાભાઈ, બિલ્લાભાઈ, રંગા બિલ્લા એ જ ને.
ગયા વખત છબી હતા ને.
આઈએ This is the best location નહીં?
હા, બેસ્ટ બેસ્ટ.
જોરદાર બેસ્ટ લોકેશન છે. કઈ ગયા, કઈ ગઈ કુડીને? અંદર છે. જો અમાર કિશુભાઈ બ્લોગ બનાવે છે. મોઢું થોડું લાલ થઈ જાય, ભૂરું થઈ જાય છે, લીલું થઈ જાય છે. એ ડીજે વાગી લ્યા. શું કહેશો કિશુભાઈ? હવે આપણે હું ફોટા પાડીને હવે ઘેર જઈશ.
ના જવાય તું આરે. હલો.
ચમ ભાઈ ના કે આ લોકો જવા દેવાનું, શું કરું?
કોણ? હા, તો ભાઈ એટલે આ બાજુ આય, ફોટા પાડતા હતા એને બેસી રે.
હે ગાઈસ, તો હવે છે ને અહીંયા આગળ જોનનો જે ઉતારો આલે છે ને એ આગળ જોવા જઈએ. જો અમે બે જણા vlog બનાવીએ છે. હવે જોઈએ, જો તમે જોઈ શકો છો આ જગ્યા ઉતારો આલે છે અને બહુ બહુ કકડા નહીં પોસ્ટ કરાય કારણ કે કોપીરાઇટ આવી જશે, એટલે તો vlog જોતા રહેજો. તો દોસ્તો હવે હું જઈશ ઘરે. આ બધા ભાઈબંધો મળે, બહુ આનંદ થયો, બહુ મજા આવી ગઈ. શું કહેશો હવે?
અમને પણ મજા આવી છે.
અમને
એમની જોડે જોડે અમને મજા આવી છે. પણ
લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે
અમારા કિશુભાઈને આ ચેનલ ને આગળ વધારજો બા.
ઓકે, મળીએ. ચલો, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય માતાજી. જય માતાજી.
હે ગાઈસ, બસ જો ફાઇનલી અત્યારે ઘરે આવી ગયો છું એન્ડ લગ્નમાં બહુ મજા કરી, મસ્તી કરી. તો vlog પૂરેપૂરો જોજો. ઘણા બધા ફેન હતા મારા, એ પણ લોકો મને મળ્યા. હું તો ઓળખતો પણ નહોતો, પણ ફેન ફોલોઈંગ સારું હતું, મળ્યા એ બધા લોકો, તો ખૂબ આનંદ મોજ કરી. તો vlog પૂરેપૂરો જોજો અને બધાને શેર કરજો. ઓકે, અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, મળીએ, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.